પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ લેબોરેટરીમાં યુરિનના ટેસ્ટમાં વિલંબ થતો હોવાના તેમજ એચબીએવનસી ટેસ્ટ કીટ ન હોવાની ફરિયાદો ઉઠી છે, ત્યારે આ બાબતે સામાજિક આગેવાન દ્વારા રજૂઆત કરાઈ છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ લેબોરેટરીમાં દિવસ દરમિયાન અનેક દર્દીઓ વિવિધ રોગના ટેસ્ટ માટે આવતા હોય છે. આ હોસ્પિટલમાં આવેલ લેબોરેટરીમાં અમુક ડોક્ટરો સમયસર ન આવતા હોવાથી તેમના વિભાગના યુરિનના ટેસ્ટના રિપોર્ટ પણ સમયસર તૈયાર થતા નથી, જેથી દર્દીઓને સારવારમાં પણ વિલંબ થાય છે. જોકે આ લેબોરેટરીમાં મહત્વનો એચબીએવનસી ટેસ્ટ માટેની કીટ છેલ્લા ઘણા સમયથી ખાલી થઈ ગઈ હોવાથી આ ટેસ્ટ બંધ થઈ ગયા છે, જે બાબતે સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
હાલમાં જ સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં જે મેડિકલ કોલેજ આવવાથી ડૉક્ટરો પૂરા હોય અને સુપ્રિન્ટેન્ડન્ટની કામગીરી સારી હોય, પણ પાછળથી જે તંત્ર છે, તંત્ર કામમાં ઘણી ઘણી બેદરકારી રાખે છે. એટલે એકલા સુપ્રિન્ટેન્ડન્ટ પૂગતા ના હોય તો એની નીચેના જે કામ ઉપર જે હેન્ડલિંગ કરતા હોય એને ધ્યાન દેવું જોઈએ કે લેબની અંદરમાં ઓલી થ્રી વન છે જે કીટ આવે છે એ કીટ પણ નથી, યુરિનના રિપોર્ટ ટાઈમે થતા નથી. એટલે દર્દીઓના રિપોર્ટ જો બે વાગે કે દોઢ વાગે આવે તો એ કોને બતાવે? એટલે એને સાંજ સુધી ધરમના ધક્કા થઈને બેહવું પડે અથવા ગામડેથી પાછો ફરીને ધક્કો થાય. એટલે જો સ્ટાફ પૂરો હોય તો તંત્રએ ધ્યાન દઈ અને આ કામગીરી વહેલી તકે કરવી જોઈએ અને થોડીક કારક કાર્યવાહી કરે તો નીચેના તંત્રના જે કર્મચારીઓ છે એ પણ કામ કરે, કારણ કે અમુકના રિપોર્ટો બદલાઈ જાય છે, એવું ઘણું ઘણું થાય છે. તો લેબની અંદરમાં ધ્યાન દેવાની જરૂર છે એવી મારી નર્મ અરજ છે.
લેબોરેટરીમાં થતા ટેસ્ટના રિપોર્ટ સમયસર ન આવતા હોવાથી દર્દીઓ આ રિપોર્ટ ડોક્ટરોને પણ સમયસર બતાવી શકતા નથી, જેથી દર્દીઓને મુશ્કેલી વેઠવી પડે છે.